કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર ત્રીજું ચતુષ્કોણની સમજની શરૂઆત કરી હતી, જેમાં આપણે સૌથી પહેલાં પહેલાં વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક કરાવ્યું અને એ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં જેટલી પણ થિયરી હતી ને, જેમ કે સમતલ કોને કહેવામાં આવે, વક્ર કોને કહેવામાં આવે, સરળ વક્ર કોને કહેવામાં આવે, બહુકોણ કોને કહેવામાં આવે, પછી બહુકોણના અલગ અલગ પ્રકારો વિશે પણ આપણે વાત કરી હતી અને આપણે ત્યાર પછી સ્વાધ્યાયને પણ પૂરું કરાવ્યું હતું એ વિડીયોની અંદર. અને ત્યાર પછીના બીજા વિડીયોમાં મિત્રો આપણે ચતુષ્કોણ વિશેની તમામે તમામ બધી જ માહિતી મેળવી હતી. ચતુષ્કોણ કોને કહેવાય, બરાબર છે, ચતુષ્કોણની બાજુ કેટલી હોય, ખૂણા કેટલા હોય, વિકર્ણ કેટલા બને, ચતુષ્કોણના કેટલા ભાગ બને છે, એક્ઝામમાં પૂછાતો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં ખોટો આન્સર ટીક કરીને ભાગી આવે છે, બરાબર છે ને, કે ભાઈ ચતુષ્કોણના ભાગ કેટલા, તો ઘણા વિદ્યાર્થીઓ આઠ ટીક કરીને આવે, ઘણા વિદ્યાર્થીઓ બાર ટીક કરીને આવે, પણ એકચ્યુઅલમાં આન્સર કેટલો આવે એનો? દસ આવે. તો મિત્રો આ ક્વેશ્ચનની પણ આપણે એમાં ચર્ચા કરી હતી કે ભાઈ દસ ભાગ કયા કયા છે, ચાર ખૂણા, ચાર બાજુ અને બે વિકર્ણ, એ પણ તમને સમજાવ્યું હતું. ત્યાર પછી ચતુષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે, ત્રણસો સાહીઠ થાય છે, ત્રિકોણમાં એકસો ને એંસી થાય, પંચકોણમાં પાંચસો ચાલીસ થાય છે, ષટકોણમાં સાતસો ને વીસ થાય છે. આ બધી વાતો આપણે એ વિડીયોમાં કરેલી. ત્યાર પછી ચતુષ્કોણના તમામે તમામ પ્રકાર વિશેની વાત કરી હતી આપણે. કયા કયા પ્રકારની વાત કરી હતી આપણે? તો કે પહેલું સ બા ચ સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ, લંબચોરસ, સમબાજુ જે ચોરસ છે એ, પછી પતંગાકાર ચતુષ્કોણ, આ બધા વિષયની મિત્રો આપણે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરી હતી ગયા વિડીયોની અંદર. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે. મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે છે ને ખૂબ જ સિમ્પલ છે. આમાં તમારે એક જ કોન્સેપ્ટ સમજવાનો છે, અંતઃકોણ અને બહિષ્કોણ. ખાસ સમજો, અંતઃકોણ કોને કહેવાય અને બહિષ્કોણ કોને કહેવાય એની સિમ્પલ બેઝિક તમને માહિતી આપું ને તો મિત્રો અંતઃકોણ એટલે અંદરના બધા ખૂણાઓ હોય ને એને અંતઃકોણ કહેવામાં આવે. જેમ કે તમે જોઈ શકો છો કે આ ત્રિકોણ છે ને, તો આ ત્રિકોણમાં મિત્રો અંદરના જે આ ખૂણા છે ને, અંદરના ખૂણા, એને આપણે શું કહીએ છીએ? અંતઃકોણ કહીએ છીએ. પણ જો ખૂણો બહાર બનતો હોય તો એને શું કહેવામાં આવે? તો મિત્રો એને આપણે બહિષ્કોણ કહીએ છીએ. શું કહીએ છીએ આપણે આને? બહિષ્કોણ. જેમ કે આ એકસો પચીસ અંશ છે, આ એકસો પચીસ અંશ અને આ એક્સ અંશ, તો એ બધાને શું કહેવામાં આવે? એને બહિષ્કોણ કહેવામાં આવે. હવે મિત્રો યાદ રાખજો કે જ્યારે અંદરના ખૂણા આપણને પૂછ્યા હોય, એટલે કે અંદરના ખૂણાનો સરવાળો પૂછ્યો હોય ને, તો દરેક આકાર માટે અલગ અલગ આવે. ત્રિકોણ માટે એકસો એંસી અંશ આવે, ચતુષ્કોણ માટે ત્રણસો સાહીઠ અંશ આવે, પંચકોણ માટે પાંચસો ચાલીસ આવે, બરાબર? એવી રીતે અલગ અલગ આવતા હોય.
પણ જ્યારે પણ આપણને બહિષ્કોણ પૂછ્યું હોય તો મિત્રો દરેકે દરેક આકાર, દરેકે દરેક આકારમાં એક જ નંબર સેમ આવશે. કયો નંબર છે ખબર છે? તો કે ભાઈ કોઈ પણ આકાર હોય, કોઈ પણ બહુકોણ હોય, એ બહુકોણના બહિષ્કોણનો માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ થાય છે. યાદ રાખજો, કેટલો આવે છે? ત્રણસો ને સાહીઠ થાય છે. બરાબર છે? ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ આપણે. પહેલો પ્રશ્ન છે કે ભાઈ નીચેની આકૃતિમાં આપણે એક્સને મેળવવાનો છે. અહીં આપણને ત્રિકોણના ત્રણે ત્રણ બહિષ્કોણ આપેલા છે. એક બહિષ્કોણનું માપ એક્સ છે, બીજાનું એકસો ને પચીસ છે અને ત્રીજાનું એકસો ને પચીસ આપેલું છે. તો લખવાનું કે ભાઈ બહિષ્કોણોનો સરવાળો બરાબર એક ત્રણસો ને સાહીઠ. બહિષ્કોણનો બહિષ્કોણનો સરવાળો બરાબર ત્રણસો ને સાહીઠ અંશ થાય છે. હવે કયા કયા છે આપણને આપેલા? તો કે એક્સ આપેલું છે આપણને, હા એક્સ આપેલું છે, બરાબર છે સાહેબ. એકસો પચીસ આપેલું છે, હા એકસો પચીસ પણ આપેલું છે. અને ત્રીજું કયું છે? તો ત્રીજું પણ આપણને એકસો ને પચીસ જ આપેલું છે, એટલે કે એકસો ને પચીસ બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. ચલો હવે સરવાળો કરીએ છીએ આપણે અહીંયા. એકસો પચીસ પ્લસ એકસો પચીસ કેટલા આવે? એકસો પચીસ પ્લસ એકસો પચીસ કરો એટલે બસો ને પચાસ થાય. બસો ને પચાસ બરાબર ત્રણસો ને સાહીઠ અંશ. એક્સ બરાબર આપણે ચેપ્ટર નંબર બે ભણી ગયા છે, એમાં તમને શીખવ્યું હતું કે ચલ સંખ્યાને બરાબરની આગળ રાખવાનું અને અચળ સંખ્યાને બધી સંખ્યાને બરાબરની પાછળ નાખી આવવાનું. તો આ બસો પચાસ છે ને એ બરાબરની પાછળ આવશે ત્રણસો સાહીઠની પછી, એટલે ત્રણસો ને સાહીઠ ઓછા બસો ને પચાસ કરવાના છે. તો ચલો કરો તો એક્સ બરાબર કેટલા આવશે? ત્રણસો ને સાહીઠમાંથી બસો ને પચાસ કરો માઇનસ, તો મિત્રો એકસો ને દસ અંશ થાય છે. એટલે કે એક્સ બરાબર એકસો ને દસ અંશ, એક્સ બરાબર એકસો ને દસ અંશ આપણો આન્સર થાય છે. ચાલો આગળ દાખલો બીજો કરીએ આપણે. સેમ વસ્તુ છે કે નીચેની આકૃતિમાં આપણે એક્સને ગોતવાનું છે. સૌથી પહેલાં કરીએ આપણે અહીંયા કરવું પડશે કારણ કે જગ્યા નાની પડી જશે એટલા માટે અહીં લખી દઈએ છીએ, વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. બહિષ્કોણોનો સરવાળો, બહિષ્કોણોનો સરવાળો બરાબર શું આવશે? ત્રણસો ને સાહીઠ. બધી આકૃતિ માટે કેવા આવે? સેમ જ નંબર છે, ત્રણસો ને સાહીઠ અંશ જ કરવાના છે. ચલો કયા કયા નંબર તમે જોઈ શકો છો કે પહેલો અહીંયા આપણે એક્સ લેવાનો. ચલો એટલે કે પહેલો નંબર આપણને અહીંયા આપ્યો છે કેટલો? એક્સ. બીજું કોણ છે? જો અહીંયા બીજું તમને ખબર જ નહીં, જો અહીંયા નેવું અંશ છે ને, તો સિમ્પલ છે કે અહીંયા નેવું હોય ને તો અહીંયા પણ કેટલા હોય મિત્રો? નેવું અંશ જ હોય, ભલે આપણને કિંમત નહીં આપેલી પણ કેટલા આવે ત્યાં? નેવું અંશ, કારણ કાટખૂણો છે ને એટલા માટે. આગળ જાઓ તો કેટલા છે અહીંયા? સાહીઠ અંશ, સાહીઠ અંશ. આગળ જાઓ અહીંયા પણ કેટલા? જો આ કાટખૂણો આપ્યો છે આપણને એટલે કે નેવું અંશ, કાટખૂણો મતલબ કે નેવું અંશ. અને હજી આગળ આવો તો કેટલા આવશે? સિત્તેર અંશ, બરાબર ત્રણસો ને સાહીઠ. આપણે ગણી પણ લઈએ છીએ, પાંચ થઈ ગયા ને, એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર. હવે એક્સના એક્સ રહેવા દેવાના અને આ બધી સંખ્યાનું પ્લસ આપણે કરવાનું છે. ચાલો ભાઈ, નેવું પ્લસ સાહીઠ કરો એટલે કેટલા આવે? એકસો પચાસ. એકસો પચાસ પ્લસ બીજા સિત્તેર કરો કાં તો નેવું કરો તો એકસો પચાસ પ્લસ નેવું કરશું તો કેટલા આવશે? બસો ચાલીસ આવશે. અને બસો ચાલીસ પ્લસ સિત્તેર કરવાના છે. બસો ને કેટલા છે? બસો ને ચાલીસ પ્લસ સિત્તેર કરો તો ચાર ને સાત કરો એટલે અગિયાર, ત્રણસો ને દસ આવે છે. કેટલા આવે છે મિત્રો? ત્રણસો ને દસ આવે છે સરવાળો. તો લખીએ ત્રણસો ને દસ અંશ બરાબર ત્રણસો ને સાહીઠ. ત્રણસો દસને બરાબરની પાછળ નાખી આવો તો ત્રણસો ને સાહીઠ માઇનસ ત્રણસો ને દસ થશે. So x is equal to ત્રણસો સાહીઠ માઇનસ ત્રણસો દસ કરો તો કેટલા મળે? કહો તો કેટલા મળે? હા, પચાસ. તો કે આપણને એક્સ કેટલા મળી ગયા મિત્રો? પચાસ અંશ આપણને એક્સ મળી જાય છે. ક્લિયર છે ને? કેટલું સિમ્પલ વસ્તુ છે, બરાબર છે? બહુ જ સિમ્પલ છે મિત્રો. આપણને તમામે તમામ માર્ક્સ પૂરેપૂરા લઈ લેવાના છે અને તમે પણ એ જ ટ્રાય કરજો. એક્ઝામ તમારે જ્યારે પણ આવે ને તો સોમાંથી સો માર્ક્સ, પચાસમાંથી પચાસ માર્ક્સ, ત્રીસમાંથી ત્રીસ માર્ક્સ, પૂરામાંથી પૂરા માર્ક્સ તમારે મેળવવાનો ટ્રાય કરવાનો છે. તો જ મિત્રો તમે ધોરણ દસની અંદર આવશો ને ત્યારે પણ તમારો એ જ તમારો જે રેશિયો છે ને તમારો જળવાઈ રહેશે અને તમે એક્ઝામમાં પૂરેમાંથી પૂરા માર્ક્સ મેળવવાનો પૂરેપૂરો ટ્રાય કરશો અને આવશે પણ ખરા. એના માટે તમારે મિત્રો તમામે તમામ કોન્સેપ્ટને ક્લિયર રાખવા પડશે. ધોરણ આઠ છે મિત્રો એ તમારું અત્યારે પ્રાઇમરીમાં ગણાય, એટલે ધોરણ નવ અને દસ તમારું માધ્યમિક તમે જાઓ ને ત્યારે એ તમે ધોરણ એકથી લઈને આઠમાં તમે જે ગણિત શીખ્યા એ તમામે તમામ નિયમો તમારે ધોરણ નવ અને દસમાં કામે લગાડવાના હોય છે. એટલા માટે ખાસ તમારા માટે ધોરણ આઠ ગણિત એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે મિત્રો? એટલે તમામે તમામ કોન્સેપ્ટને ખાસ સમજી લેજો. હજી આપણે આગળ ઘણા બધા કોન્સેપ્ટ સમજવાના જ છે. ધોરણ આપણે જે ચેપ્ટર નંબર પાંચમાં વર્ગ અને વર્ગમૂળ છે, ઘન અને ઘનમૂળ છે, રાશિઓની તુલના છે, આ બધા જ જે કોન્સેપ્ટ એ ધોરણ નવમાં ભરી ભરીને આવવાના છે. એટલા માટે તમારે મિત્રો આમાં ખાસ શીખી લેવું પડશે અને ખાસ શીખી જ લેજો. ચાલો આગળ જઈએ છીએ આપણે. દાખલા નંબર બીજો શું આપેલો છે કે નીચે આ પ્રમાણેની બાજુ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. મિત્રો બહિષ્કોણનું માપ શોધવું હોય ને તો સૂત્ર એક જ છે, ખૂણો, બહિષ્કોણનો ખૂણો એટલે બહિષ્કોણ, બહિષ્કોણ બરાબર શું? તો કે બહિષ્કોણ એટલે ત્રણસો ને સાહીઠ અંશના છેદમાં શું કરી દેવાનું? બાજુ કરી દેવાનું, બરાબર છે. જો તમને બાજુ પૂછી હોય ને બાજુ, તો તમારે ખૂણો તમારે નીચે લખવાનો, બરાબર ને? એટલે સેમ જ વસ્તુ ત્રણસો સાહીઠ વચ્ચે રહેશે. ખૂણો પૂછ્યો હોય આપણને તો ખૂણો બરાબર ત્રણસો સાહીઠ છેદમાં બાજુ, પણ આપણને બાજુ પૂછ્યું હોય ને ખૂણો આપણને આપ્યો હોય ને તો બાજુ બરાબર ત્રણસો સાહીઠના છેદમાં ખૂણો કરવાનો, તમને જ આન્સર મળી જશે. હવે આમાં આપણે કિંમતો ગોઠવીએ તો ત્રણસો ને સાહીઠના ત્રણસો ને સાહીઠ જ રહેશે. બાજુ આપણને કેટલી આપી છે અહીંયા? નવ આપી છે. હવે આમાં આપણે કાપાકૂપી કરી દઈએ તો અહીંયા નવ ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ અને જીરોને આપણે ઉપર ગોઠવવાના, એટલે અહીં આપણો જવાબ છે ને મિત્રો બહિષ્કોણ બરાબર બહિષ્કોણ બરાબર કેટલા આવશે? તો કે ચાલીસ અંશ આવશે. એટલે ચાલીસ, એટલે જો નવ બાજુ હોય ને, નવ બાજુ હોય તો બહિષ્કોણ કેટલા આવશે આપણા? ચાલીસ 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 ચાલીસ, એવા કુલ કેટલા આવશે? નવ આવશે. ચાલો આગળ વધીએ. સેમ ટુ સેમ દાખલો છે, આગળ પણ સેમ ટુ સેમ દાખલો છે. બહિષ્કોણ બરાબર બહિષ્કોણ બરાબર ત્રણસો ને સાહીઠ ના છેદમાં કેટલા? તો કે બાજુ લેવાની છે, આપણે બાજુ લેવાની છે. કિંમતો ગોઠવવાનો ટ્રાય કરીએ. હવે ત્રણસો સાહીઠના ત્રણસો સાહીઠ અને બાજુની જગ્યાએ લખવાનું છે પંદર. પંદરના ઘડિયામાં ત્રણસો સાહીઠ કરવાના છે. પંદર દુ ત્રીસ, ચલો કાપા કોપી કરીએ અહીંયા, તો પંદર દુ ત્રીસ, છ વધશે એટલે જીરો, પંદર કેટલા આવે છે? પંદર ચોક સાહીઠ, કેટલા આવશે મિત્રો? ચોવીસ આવશે. લખવાનું કે બહિષ્કોણ બહિષ્કોણ બરાબર ચોવીસ અંશ, ચોવીસ અંશના ખૂણા પંદર બનશે, બરાબર છે ને? ચોવીસ ચોવીસ અંશના ખૂણા કેટલા બનશે? પંદર બનશે. ચાલો આગળ વધીએ આપણે. હવે ક્વેશ્ચન નંબર ત્રીજો શું આપેલું છે? જો એક નિયમિત બહુકોણની કેટલી બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય. જો આમાં ઉલટું આવ્યું, પેલામાં શું હતું? આપણને બાજુ આપેલી હતી અને આપણે ખૂણો મેળવવાનો હતો. આમાં આપણને ખૂણો આપેલો છે અને બાજુ મેળવવાની છે. તો સિમ્પલ તમને ખબર જ સૂત્ર કે ભાઈ બાજુ બરાબર ત્રણસો ને સાહીઠ અંશના છેદમાં ખૂણો, એટલે કે બહિષ્કોણ લખીએ આપણે, બહિષ્કોણ લખીએ. મિત્રો આ જે બધું છે ને આ બધું નિયમિત બહુકોણમાં પોસિબલ છે. નિયમિત બહુકોણ હોય તો જ પોસિબલ છે, બાકી તો માપ અલગ અલગ આવી શકે છે. તમે ભણી ગયા છો કે ભાઈ નિયમિત હોય એટલે બધા ખૂણા બધી બાજુઓ સરખી સરખી થાય, તો આપણે આવું કરી શકીએ છીએ. ચલો અહીંયા ત્રણસો ને સાહીઠના ત્રણસો ને સાહીઠ લખવાના. બહિષ્કોણનું માપ આપણને કેટલા આપ્યા છે? તો કે ભાઈ ચોવીસ અંશ આપ્યા છે. ચોવીસના ઘડિયામાં ત્રણસો સાહીઠ લાવવાના છે, હમણાં લઈ આવીએ. ચાલો ત્રણસો સાહીઠ ભાગ્યા ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, અહીંયા બે વધશે એક વધશે અને જીરો, ચોવીસ પંચા એકસો ને વીસ થશે. એટલે અહીંયા આપણો આન્સર કેટલો આવે છે મિત્રો? પંદર આવશે. પંદર આવે છે. ચોવીસ ગુણ્યા પંદર ત્રણસો ને સાહીઠ. સો બાજુ બરાબર આપણને કેટલી મળશે? જો ચોવીસ અંશનો ખૂણો હોય ને તો બાજુ કેટલી મળે આપણને? કુલ પંદર બાજુ આપણને જોવા મળે. નેક્સ્ટ, એક નિયમિત બહુકોણને કેટલી બાજુ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો પાસઠ થાય. જોજો અહીંયા આપણને બહિષ્કોણ નથી આપેલો, આપણને અંતઃકોણ આપ્યો છે. અને જ્યારે આપણને બહિષ્કોણ નથી આપ્યો, આપણને અંતઃકોણ આપ્યો છે, તો સૌથી પહેલાં મિત્રો આપણે બહિષ્કોણને ગોતવો પડે. બહિષ્કોણ ક્યાં છે? ચાલ તું નીકળ બહાર. તો કહેવાનું કે બહિષ્કોણ ક્યાં છે, તું નીકળ બહાર. લખવાનું કે બહિષ્કોણ નું સૂત્ર છે. બહિષ્કોણ મેળવવું હોય ને તો મિત્રો એકસો ને એંસી માંથી આપણે અંતઃકોણને માઇનસ કરવા પડે. બહિષ્કોણ મેળવવા માટે શું કરવું પડે આપણે? બહિષ્કોણ મેળવવા માટે આપણે અંતઃકોણને એકસો ને એંસીમાંથી નાખવા પડે, બહાર કાઢવા પડે. એકસો ને પાસઠ. ચલો એકસો ને એંસીમાંથી એકસો ને પાસઠને માઇનસ કરો તો કેટલા આવે? તો કે પાસઠ પ્લસ પાંચ તો સિત્તેર ને દસ એંસી, એટલે પંદર અંશ થાય છે. એટલે મિત્રો આપણને બહિષ્કોણ કેટલો મળી ગયો અહીંયા? પંદર મળી ગયો. હવે તો આપણને ખબર જ છે, બરાબર ને? હવે તો આપણને ખબર જ છે. શું કરીશું? બાજુ બરાબર ત્રણસો ને સાહીઠ અને ખૂણો એટલે કે બહિષ્કોણનો ખૂણો, બહિષ્કોણ. ચાલો કિંમતો ગોઠવીએ આપણે હવે. ત્રણસો ને સાહીઠ, બહિષ્કોણનું માપ આપણને કેટલું મળ્યું અત્યારે? પંદર મળ્યું. ક્યાંથી મળ્યું? તો કે અંતઃકોણમાંથી મળ્યું. અંતઃકોણ આપણને ક્યાંથી મળ્યો? આપેલો હતો, બરાબર છે ને? ચાલો ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરો તો મિત્રો ચોવીસ આવે. કેટલા આવશે? ચોવીસ. આપણે અત્યારે કર્યું હતું ને ચોવીસ ગુણ્યા પંદર, અરે અંશ નહીં આવે, ખાલી ને ખાલી શું આવશે? ચોવીસ આવશે. એટલે કે ચોવીસ બાજુઓ છે. કેટલી બાજુઓ છે મિત્રો? ચોવીસ બાજુવાળું હોય ને તો આપણને પંદર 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 પંદરના ખૂણા મળશે. ચાલો આગળ જુઓ પાંચમા નંબરનું. એવો નિયમિત બહુકોણ શક્ય છે કે જેમાં દરેક બહિષ્કોણનું માપ બાવીસ અંશ થાય. આપણને પૂછ્યું છે કે ભાઈ બાવીસ અંશ થાય એવું કંઈ મળે ખરું? આપણે ચેક કરીએ મિત્રો. ત્રણસો ને સાહીઠના ભાગમાં આપણે બાવીસ કરવાના. જો આન્સર નોર્મલ પૂર્ણ સંખ્યા મળતી હોય, સોરી પૂર્ણ પણ નહીં, નેચરલ નંબર મળતો હોય આપણને, પ્રાકૃતિક સંખ્યા મળતી હોય તો પોસિબલ છે, બાકી તો પોસિબલ છે નહીં. ચાલો ટ્રાય કરીએ આપણે. લખીએ, આપણે લખીએ બાજુ બરાબર, બાજુ બરાબર ત્રણસો ને સાહીઠના છેદમાં બહિષ્કોણ, ત્રણસો ને સાહીઠના છેદમાં બહિષ્કોણ, ત્રણસો ને સાહીઠના ત્રણસો ને સાહીઠ રહેવા દેવાના. અને બહિષ્કોણ કેટલો આપણને આપ્યો છે? બાવીસ અંશ આપ્યા છે. આના ભાગલા પાડી અને રાજ કરવાનું કામ કરીએ છીએ આપણે હવે. ચલો અહીંયા સાઈડ પર આપણે રફ ગણતરી કરી લઈએ. ત્રણસો સાહીઠ ભાગ્યા બાવીસ કરવાના છે. બાવીસ એકા બાવીસ જવા દો. હા, છ માઇનસ બે કરો તો કેટલા આવે? ચાર. ત્રણ માઇનસ બે કરો તો કેટલા આવે? એક. ઉપર ઉતાર્યા જીરો. બાવીસના ઘડિયામાં એકસો ચાલીસ તો ક્યારેય નહીં આવતા. બાવીસ ગુણ્યા છ કરો, બાવીસ ગુણ્યા ચલો છ કરીએ તો છ દુ બાર ને છ દુ બાર એટલે એકસો બત્રીસ થાય. અહીંયા આઠ વધશે. હવે આગળ કોઈ સંખ્યા જ નહીં બચી એટલે અહીંયા પોઈન્ટ કરવો જ પડે અને જીરો કરવો પડે, બરાબર ને? અને બાવીસ તરી છાસઠ કરીએ તોય મિત્રો અહીંયા કોઈ પ્રકારનો મેળ પડી શકશે નહીં. સોળ પોઈન્ટ ત્રણ સમથિંગ આન્સર આવે. અને બાજુ ક્યારેય અડધી હોય નહીં, કાં તો આખી હોય કાં તો હોય જ નહીં. આવું સોળ પોઈન્ટ ત્રણ એવું થોડી આવે ક્યારેય, આવું તો ક્યારેય ના આવે. આવે ક્યારેય? સોળ પોઈન્ટ ત્રણ બાજુ આવે ક્યારેય બાજુ આવી શકે નહીં. એનો મતલબ એવો થાય મિત્રો કે આવું કંઈ શક્ય છે નહીં, બરાબર છે ને? બાવીસ અંશ હોય ને એવો કોઈ બહુકોણ શક્ય થશે નહીં, યાદ રાખજો, એવું કંઈ પોસિબલ થશે નહીં. લખી દઈએ છીએ આપણે, શક્ય નથી.
શક્ય નથી. ચાલો આગળ વધીએ છીએ આપણે. શું આ માપ એટલે કે આપણે જે ભણી ગયા ને કયું બહિષ્કોણનું માપ બાવીસ અંશ છે, તો એ માપ અંતઃકોણનું હોઈ શકે છે? આપણે ચેક કરી લઈએ. આપણે શું કરીએ છીએ મિત્રો, સૌથી પહેલા અંતઃકોણ બનાવી દઈએ. અંતઃકોણ કઈ રીતે બનાવવાનું? તો કે બહિષ્કોણ જેવું જ સેમ કરવાનું. આપણે બહિષ્કોણ મેળવવું હોય તો આપણે એકસો ને એંસીમાંથી અંતઃકોણને માઇનસ કરતા હતા ને, એવી રીતે અંતઃકોણ મેળવવું હોય તો એકસો ને એંસીમાંથી બહિષ્કોણને માઇનસ કરવાના છે. ચાલો કરી દઈએ કે બહિષ્કોણ, અને મિત્રો ડાયરેક્ટ તો વાંધો છે, ડાયરેક્ટ જ કરી દઈએ છીએ, બરાબર છે? ડાયરેક્ટ તમને ખબર છે ને, એકસો ને એંસી અને એમાંથી શું કરીએ આપણે, કેટલો આપણો ખૂણો હતો કે ભાઈ બાવીસ અંશનો ખૂણો હતો, એટલે બાવીસ અંશ, બરાબર ને? અને આગળ કરી દઈએ આપણે અંતઃકોણ. હવે એકસો ને એંસીમાંથી બાવીસને કરો તો માઇનસ કેટલા આવશે? એકસો ને એંસીમાંથી બાવીસને માઇનસ કરો તો દસ કરવાના, અહીંયા સાત કરવાના, દસ માઇનસ બે એટલે આઠ આવશે, સાત માઇનસ બે કરો એટલે પાંચ આવશે અને એકસો ને અઠ્ઠાવન થાય છે, એકસો ને અઠ્ઠાવન થાય છે. એટલે આ આપણને મળી ગયું અંતઃકોણનું માપ. હવે આપણું જે હતું ને કે ભાઈ બાજુવાળો કંઈ મળે કે ના મળે બહુકોણ, તો ચેક કરીએ ફરીથી. બાજુ બરાબર ત્રણસો ને સાહીઠના છેદમાં આપણો જે ખૂણો છે ને એ ફરીથી સેમ વસ્તુ કરવાનું છે આપણે. ત્રણસો સાહીઠને આપણે ઉપર જ રાખવાના છે અને ખૂણો એકસો ને અઠ્ઠાવન આપણે નીચે રાખવાના છે. મિત્રો દેખીતી વસ્તુ છે અહીંયા કે એકસો અઠ્ઠાવનના જો આપણે ભાગ કરશું ને, એટલે એકસો અઠ્ઠાવનનો ગુણાકાર કરશું ને તો ત્રણસો સાહીઠ છે ને જિંદગીમાં ક્યારેય નહીં આવે, બરાબર છે? કારણ આવશે ને તો એ પોઈન્ટમાં આવશે જવાબ. એટલે અહીં પણ મિત્રો પોસિબલ છે નહીં, એટલે કે અંતઃકોણ પણ પોસિબલ નથી, શક્ય નથી. યાદ રાખજો કે ભાઈ બહિષ્કોણ ના હોય ને તો અંતઃકોણવાળું પણ હશે હશે નહીં, યાદ રાખજો, બરાબર? ચાલો હવે લાસ્ટ દાખલો પૂરો કરીએ આપણે, દાખલા નંબર છ. માત્ર સિમ્પલ આપણે આન્સર આપી દેવાના છે. એક નિયમિત બહુકોણમાં અંતઃકોણોનો ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે અને એ કેમ, બરાબર છે મિત્રો? ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ દાખલો છે, ખબર નહીં પડે ને એવો છે, પણ તમને બધાના મગજમાં ફિટ કરાવી દેવાની જવાબદારી મારી છે. શું કહે છે ભાઈ કે નિયમિત બહુકોણ છે, કોઈ એક એક નિયમિત બહુકોણ, ત્રિકોણ છે, ચોરસ છે, પંચકોણ છે, એવી રીતે છે, એમાં અંતઃકોણોનો ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે, એટલે કે અંદરના ખૂણાનું ઓછામાં ઓછું માપ. જો બહિષ્કોણ શું કરીએ આપણે ત્રણસો સાહીઠથી કરીએ છીએ, પણ અંદરના ખૂણામાં હવે તમને ખબર છે કે નિયમિત બહુકોણમાં ઓછામાં ઓછી બાજુવાળું બહુકોણ કયું છે? ત્રિકોણ છે. કયું છે? ત્રિકોણ. કારણ કે ત્રિકોણથી જ ભાગ પડે ને, ત્રિકોણ પછી ચતુષ્કોણ ને બધું આવે છે. તો સૌથી લખવાનું આપણે કે સૌથી ઓછી બાજુવાળું બહુકોણ, બાજુવાળું બહુકોણ કોણ છે? તો કે આપણું ત્રિકોણ છે, ત્રિકોણ છે, બરાબર. હવે આપણે અહીંયા એવું કરીએ છીએ મિત્રો, ત્રિકોણમાં કેટલી કેટલા અંશનો ખૂણો બને? તો કે એકસો ને એંસી અંશનો ખૂણો બને કુલ કરતા. અને એની બાજુઓ કેટલી હોય? તો કે એની બાજુઓ તો સોરી બાજુ અને ખૂણા આપણે બધું લઈ લઈએ તો કે બાજુ તો ખૂણા ત્રણ હોય, તો એકસો ને એંસી ભાગ્યા તમે ત્રણ કરો તો કેટલા આવશે? કરો તો કેટલા આવશે? સાહીઠ આવે. તો મિત્રો ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે છે એનું? સાહીઠ હોઈ શકે છે, જો નિયમિત બહુકોણ હોય તો. યાદ રાખજો, નિયમિત ત્રિકોણ હોય ને તો જ સાહીઠ બનશે. બાકી જો અલગ અલગ ટાઈપના ત્રિકોણ હશે ને તો પચીસનો ખૂણો બનતો હશે, દસનો ખૂણો બનશે, પાંચનો ખૂણો બનશે, પણ ઓછામાં ઓછું માપ પૂછે તો શું બનશે? સાહીઠ અંશનો ખૂણો બને. જેમ કે તમને બતાવો અહીંયા દોરીને કે આ જે છે ને મિત્રો, આ છે આપણો સમબાજુ ત્રિકોણ, આ છે આપણો સમબાજુ ત્રિકોણ. તો મિત્રો આમાં દરેકે દરેક ખૂણો સાહીઠ સાહીઠ સાહીઠનો જ બનશે. યાદ રાખજો, સાહીઠ અંશનો ખૂણો આ, સાહીઠ અંશનો ખૂણો આ અને સાહીઠ અંશનો ખૂણો આ, એટલે કે ઓછામાં ઓછું માપ આપણું કેટલું બનશે? સાહીઠ અંશનો ખૂણો બનશે. ક્લિયર છે? ચલો આગળ વધીએ. હવે નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે છે? તો આપણે અત્યારે આપણે મળી ગયું કે અંતઃકોણનું માપ કેટલું હોઈ શકે છે અહીંયા? સાહીઠ. તો બહિષ્કોણનું માપ મેળવવા માટે શું કરીએ આપણે? એકસો ને એંસીમાંથી આપણે બાદ કરી દઈએ છીએ. તો આ તો સિમ્પલ જ વસ્તુ છે, આમાં તો કંઈ છે નહીં. કરી દઈએ છીએ આપણે કે બહિષ્કોણનું માપ કેટલું હોઈ શકે છે? તો કે એકસો ને એંસી હોઈ શકે છે, સોરી એકસો એંસી તો કુલ છે જ. એમાંથી આપણે શું માઇનસ કરવાનું? તો કે ભાઈ આપણે જે સાહીઠ મેળવ્યા ને, ઓછામાં ઓછું માપ કેટલું હતું એનું? સાહીઠ હતું. તો ઓછામાં ઓછું આપણે માઇનસ કરીશું એટલે એકસો ને એંસી માઇનસ સાહીઠ કરીએ એટલે એકસો ને વીસ અંશ થશે. એટલે બહિષ્કોણનું મોટામાં મોટું માપ છે ને એકસો વીસ હશે, એકસો વીસથી વધારે હોઈ શકશે નહીં, એનાથી ઓછું હોઈ શકે છે પણ વધારે હોઈ શકે નહીં. તો મિત્રો આ હતો આપણો આજનો વીડિયો, જેમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેની ખૂબ જ મસ્ત મજાની ચર્ચા કરી, બહિષ્કોણો વિશેની ચર્ચા કરી, બહિષ્કોણ કોને કહેવામાં આવે, અંતઃકોણ કોને કહેવામાં આવે, અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકને પણ ખૂબ જ મસ્ત રીતે પૂરું કરાવ્યું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય ને તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર મારી આપજો, લાઇક ખાસ કરજો અને તમને આ વીડિયો એ કેવો લાગ્યો, તમને કંઈક શીખવા મળ્યું કે નહીં એ ખાસ તમે મને મિત્રો કોમેન્ટમાં જણાવજો. તમારી કોમેન્ટ મિત્રો મારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્સ રાખે છે, એટલા માટે ખાસ કોમેન્ટ કરજો.